આપણું સ્ટેડિયમ બન્યું છે જે, એ સ્ટેડિયમ બન્યા પછી આ ફર્સ્ટ મોન્સૂન આવેલું અને આ ફર્સ્ટ મોન્સૂનમાં બી આ જે ગયો મહિનો હતો અથવા તો આ મહિનો હતો એ એક્સટેન્ડેડ મોન્સૂન હતું. નોર્મલી આ સમયમાં વરસાદ પડતો નથી. ઉપરાંત વાદળો બહુ હતા એટલે થોડું ઇવોપરેશન ઓછું હતું. ગ્રાઉન્ડના એક ખૂણામાં 45 યાર્ડ પછી જે બાઉન્ડ્રી દૂર હોય એમાં એક પેચમાં થોડો પાણી ખસવાનો, સુકાવાનો ઇસ્યુ હતો. એટલે અમે હવે અને આ વસ્તુને અમુક લોકો, જે લોકો સ્ટેડિયમ બન્યું છે એનાથી એમ જેમને અપચો થયો છે એ આ વાતનું વતેસર વધારે પડતી રીતે કરી રહ્યા છે. અમે હવે એની હાઇડ્રોલોજી જોઈશું કે એમાં ગ્રાઉન્ડ વોટર ફ્લો કેવો રહે છે, સબસર્ફેસ ફ્લો કેવો રહે છે અને સોઇલ મોઇશ્ચર કેવું રહે છે. એ હાઇડ્રોલોજી જોઈશું તો એ જે ખૂણો છે એ ખૂણાનું સોલ્યુશન હમણાં આવી જશે. અને કે it's not a permanent problem, પણ એને ખોટી રીતે જોવામાં આવે છે. અને અત્યારે ઇલેક્શન આવે અને એજીએમ આવે અને એવું બધું આવે એટલે આવું બધું એને વધારે રીતે હાઈપ આપવામાં આવે. બાકી આ કંઈ સ્ટેડિયમ ખરાબ બન્યું છે અને સ્ટેડિયમ આમ બન્યું છે એને કોઈ લેવા દેવા નથી. આ ગ્રાઉન્ડનો ભાગ છે, આ સ્ટેડિયમનો ભાગ નથી, બેસવાનો ભાગ નથી, આ રમવાનો ભાગ છે અને એનો બાઉન્ડ્રીનો છેલ્લો ખૂણો છે. એટલે 90% સરફેસ ચોખ્ખી હોય અને એક ખૂણામાં 10% સરફેસ થોડીક ભેજવાળી રહે તો રણજીમાં થોડા નિયમો વધારે પડતા સ્ટ્રિક્ટ છે. રણજીમાં જે બીસીસીઆઈના અધિકારી આવ્યા હોય એ નોર્મલ મેચો કરતાં એમાં થોડા વધારે સ્ટ્રિક્ટ હોય છે, એટલે એમણે થોડું અમને રિસ્ટ્રિક્ટ કર્યા.
હવે મેચ ના રમાઈ એ નિષ્કાળજી હતી. એસોસિએશનના જે બી અધિકારી છે એ લોકોની બધાની નિષ્કાળજી હતી. તમે જોશો તો એની બાજુનું જ એક ગ્રાઉન્ડ છે જે એને પ્રેક્ટિસ ગ્રાઉન્ડ તરીકે, અને એની અંદર અંડર 23ની કર્નલ સીકે નાયડુની આખી ટુર્નામેન્ટ રમાઈ, અરે આખી મેચ રમાઈ, ચારે ચાર ઇનિંગ રમાઈ, ચારે ચાર દિવસે મેચ રમાઈ અને રિઝલ્ટ બી આવ્યું એ મેચનું. હવે એ જ સ્ટેટ, એ જ ગ્રાઉન્ડને અડીને આ મેઇન ગ્રાઉન્ડ છે જેની ટોટલ નિષ્કાળજી છે. તમે 6.5 કરોડનો દર વર્ષે તો મેન્ટેનન્સનો ખર્ચો કરો છો, તો એ મેન્ટેનન્સના પૈસા જાય છે ક્યાં? જો 6.5 કરોડના મેન્ટેનન્સના ખર્ચા નાખ્યા છતાં બી જો ગ્રાઉન્ડની અંદર એક બોલ ના નખાય 4 દિવસ સુધી, અને એવા 4 દિવસમાં જ્યારે વરસાદ બી નથી પડ્યો, હવે એ મને તો સમજાતું નથી કે એ શું કારણ હોઈ શકે, પણ આ ફક્ત નિષ્કાળજી છે. એમને પૈસા વાપરતા આવડે છે પણ પૈસા ક્રિકેટ માટે વાપરતા નથી આવડતા, એ ક્લિયર કટ દેખાય છે. અને મારો મુદ્દો તો આ જ છે, મેં બીસીસીઆઈને જે લખ્યો છે એનો મુદ્દો જ આ છે કે એ લોકોને ક્રિકેટ સાથે કોઈ નિસ્બત નથી, એમને પૈસા વાપરવા છે, ક્યાં વાપરે છે કોઈ લેવા દેવા નથી, કોઈને કોઈ હિસાબ આપવો નથી. આજ લગીને વેબસાઇટ પર એમને એક રૂપિયાનો હિસાબ મૂક્યો નથી અને હું આજથી 6 વર્ષથી એમને હિસાબોના પ્રશ્નો પૂછું છું, તેમ છતાં એ લોકો એક પ્રશ્નનો જવાબ આપી શકતા નથી. એ બિલકુલ શરમજનક છે. અને બીજું કે તમે આ 4 દિવસ પતી ગયા ત્યાં સુધી તમે ક્યારે નોંધ લીધી?
તમે તો કોઈ જગ્યાએ લેટર બી આજે સુધીને બીસીસીઆઈને કે એના રેફરીને નથી લખ્યો કે અમારી દિલગીરી છે કે અમે મેચ ના રમાડી શક્યા, કે કારણ બી નથી આપ્યું આજ લગીને. હવે તમે હજુ રાહ જોવો છો કે ઉત્તર પ્રદેશે જે કમ્પ્લેન કરી છે બીસીસીઆઈને, એના પર તમે જવાબ આપશો? તમે સામે ચાલીને ઉત્તર પ્રદેશને લખવું જોઈએ, તમે સામે ચાલીને એને દિલગીરી વ્યક્ત કરવી જોઈએ આ રીતે. અને બરોડાનું નામ ક્રિકેટ સાથે એટલા વર્ષોથી જોડાયેલું છે, એ નામને ટોટલી ખરાબ કરી રહ્યા છે. હવે એનાથી વધારે તો હું શું કહી શકવાનો તો આમાં? કારણ કે એમને ઉત્તર પ્રદેશને અને બીસીસીઆઈને બેઉને પોતે દિલગીરીનો પત્ર લખીને સમજાવવું હતું ટેકનિકલી શું રીઝન હતું, જે આ સોઇલની વાતો કરો છો કે ગમે તેની વાતો કરો છો, એ કહેવું તો જોઈએ ને, એ તમે કોઈને નથી કહેતા.